તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? આઠ વાગી ગયા, આઠ સવા આઠ થઈ ગયા, આઠ ને લગભગ વીસ થઈ ગઈ છે. આ થોડીક નિરાંત હતી કારણ કે પાણી આજ વારવાનું હતું નહીં, જાહેર આપણે કાલે પી જઈને હવે બીજું હુકાતું વાર લે, પછી પાછું આપણે એના પછી પાયેલું એમાં વારવાનું. એ રીતે પાણીના કારણ કે હજી તો રેગ્યુલર ન થાય, બધે વાવેતર થઈ જાય, પાણી સડી જાય ને થોડીક ઠંડી વધારે પડવા માંડે પછી વારા કરી નાખે હાલે. બાકી અત્યારે તો જેને હુકાતું હોય ને વારા પરથી પાવું પડે એવું બધું હોય. તો આજ કારણ કે હવે આ વાઢવાનું ચાલુ કરવું હોય, વાઢવાનું એટલે નેણમાં સવારમાં ઠાર હોય ને વાઢ લે એટલે પછી ખાય, નકર તડકો થાય પછી વઢાય નહીં. વરસાદ છેલ્લે છેલ્લે થયા એટલે આમ સુકાઈ જાય તો પછી વરસાદ થયા એટલે થોડું ખડી જલ જેવું હોય ને એટલે તો જો આવું છે. એટલે પછી આને હે ને અત્યારે અત્યારમાં ઠાર ફેરું વાઢવું પડે. વાટીને આવા પાથરા કરી નાખીને એક લગડું લઈને બે દાંતેડું ને બે વાઢવું એટલે નવરી થઈને આવે ને પછી ગાડી હાર લઈશ. એટલે આટલું રહી ગયું છે, બાકી ખેતરમાં બધે આખા વાવેતર થઈ ગયું છે અને જાય હમણાં બે દીમાં ઉગી જાય. જોઈએ ક્યાંક ક્યાંક એમ તો કોટા જ્યાં લીલું જમીન હોય ને ત્યાં કોટા હતા એટલે હવે એક પણ પાવું પડશે ને કાં ઉગી તો જાય છે પણ તો એક પણ પાવું પડશે, પછી પાછ થોડાક દી ન પાય ને તો હાલે. એટલે ચાર સાઈડથી ચાલુ કરી દઉં એટલે હે ને એ જરા સારું હે ને એ આટલું લીલું હુકું ખડ બધું મિક્સમાં હે ને. અને રોજડા આજ નથી આવેલા, કાલ તો તે પહેલાં આવતા જ, પાછા ઝાટકો કમ્પ્લીટ કર્યો ને પછી પાછા નતા આવતા. પણ કાલે એક બસું નાનું એવડું હતું આવડું, તો એ બસું ગળકીને આવી જતું, એ નનકું એટલે ગળકી જાય વારા હેઠે ગળકીને આવી જતું. કાલ દિવસને બે ત્રણ વાર આવ્યું, પણ આપણે શું ટકા શૂટિંગમાં લેવાનો મોકો નથી મળ્યો, નથી લીધું. અને કાલ રાતે વધારે આવતું, આજ નથી આવ્યું. આજ ઠામકું આવ્યું, લગભગ નોખું પડી ગયું છે ને આજ પાછું એના ઘેરા ફેરું થઈ ગયું છે એટલે આજ નહોતું આવ્યું. નાનું એવડું હતું, ક્યાંક છૂટું પડી ગયું છે ને, મોટા બીજા વહી ગયા અને આ રહી ગયું એટલે પછી નોખું પડી ગયું. આજ તો એ નહોતું આવ્યું.
રામ રામ, જય માતાજી. જો અમે વાટણી કરવા આવતા રહ્યા છે, વાટણી બાકી થોડીક હતી એટલે હવે જ્યારે જો અરે એક ગહાણી કરવાની એટલે વાટણી કરવાની જરૂર એક આને નહીં વાટવાની.
આમ ગરુંડી ગરુંડિયા વાયરે જવાનું,
ફળ હતું ને અને વેલ રે ને આવડિયા આમાં ઘૂસાઈ ગયું આ વેલમાં, એટલે નીકળે જ નહીં. પછી આમ ગરોટિયા વારી વારી ઢગા કરીને મૂકી ગયો.
ઓલો બગલો જોવે.
ઈ કે મારો આમાં શિકાર તમે આમ જરીક હસાલ કરો ને તો આમ નીકળે તો અમે પકડી લઈએ. એટલે હાટું શું
જીવડા આમાં નીકળે ને એટલે એને તૈયારીમાં જ હોય, જે નહીં જીવડું દેખું નહીં પકડે, આમ પકડી ખાઈ જાય. કાં દેન
હા, કે દે.
દેવાન છે મારે આવી ગઈ હારે જો.
એવું શું હે રે?
હાથ શું હે?
હે
હાથ ખોદે
લાલી હે.
હે એ કે હાથ ખોદે ઈ હાથ ખોદે ઈ.
ખોલ તો, ખોલ તો,
અંદી ઓલી ભેંસ ના બાદ તગડીએ ને જીરું હમણાં મનસે સરવા જો.
ખોલ. આમ આમ કર, આમ કર, ખેંચ.
બો અલા અલા
હવે કાઢ જોઈ, આવડે હે કાઢતા? હા, એલા આવડે હે.
અલી હોઠ નો તૈડાય આમ સોપડે
કર જોઈ, કર જોઈ,
હમ
ઓમ લાલી પણ ઓમ આ હોઠ એ ખૂણા રે બા લ્યો પછી આ દી નહીં સોપડે જાય.
કર તો ખર. બસ લ્યો, હાલો બંધ કર દ્યો.
હાજે સોપડવાની એટલે હોઠ આમ ખૂણા રે, ટાઈટ બહુ પડે ને હોઠ તૈડાઈ જાય. કે હાલો વાટવા મને તો પછી ગાડી વટાતી ને તડકો થાય.
તો આ બધું આટલું વાટ નાખ્યું જો મેં એકલા.
હા તાર પપ્પા એકલા વાટી વેરી હતી અત્યારે આવી સારું કહેવાય.
અત્યારે આવી
કાલ તો લગભગ આખી જાજુ વાટ નાખશે એકલા.
ના હો, કાયમ નો વાત ક્યારે કરવા
તો કેવો ને કે મેં એકલા વાટી વેરી
એકલા ઉકલે ને. હવે ઓલું ફળ છે ને વેલા વાળું બધું એટલે બાકી હાથથી જાહેર હોય તો વાઢી લે.
ભૂસાઈ ગયું. ઈ આપણે વાટવાની છે ઉનાળે.
હા, જાહેર વાવી છે તો વાઢવાની થાય છે ને.
હમ આ તમે હે ને આ પડું તો અહીંયા છેલ્લે જ રાખી
વાવવાનું ન હોય ને એટલે વાહે
નવરાય નવરાય વાટી વાટી નાખવાનું.
આટલું કઈ પાણી હોય ને ખેતર અંદર નો પાણી
જે પીક કરવાનું ની ખેડી નવરું કરીને વાઈ દેવાનું. આ બાકી રાખવાનું, આ પછી વાઢા રાખવાનું. પડામાં કામ હોય ત્યારે પછી આમાં નોય વાટી એવું કરે. અત્યારે મારે ગાડી વાટી લાખો દિન નીંદ થઈ જાય. થોડું ખાડ હા ને હુકાઈ ગયું બહુ, તડકાનું કઈ વઢાય નહીં.
ઉડે ઉડે પાવડર ઉડે
હમણાં કર દઉં ખડક રે.
અહીંયા લીલગરી કાપવાનું ચાલુ થઈ ગયું છે. જો અહીંયા તારે અડી જાય ને હાટું થઈને કાપવાની આપણે નમાઈ દઈ ના તાર ભેગા થઈ જાય.
નહીં પડે એ દેવાનું
હમ કિરબાજ પાડવી છે દેવનસી લીલગરી.
આઈન પર નહીં પડે.
આની બાજુ.
ઈ બાદ ન પડે તો તાર માથે આવે, આમ ધક્કો દેવો પડશે. હવે ઈલ બાદ ધક્કો દઉં ને
તો અત્યારે જો આ લીલગરી મોટી મોટી હતી ને બધી કાપી નાખી કમ્પ્લીટ. અને છોકરાઓ ઘડીક હતા ને નિશાળી, અત્યારે જો કે રિક્ષા આવી જાય, જો ગાજર રિક્ષા એટલે વહી ગયા. આ લાકડા બધા હતા ને છોકરાઓ હારી વેરે ને પછી આ ઓલું રીવી છે ને નાના ડારખા આ રહ્યા ને લાકડા ખોલીને બાંધીને પછી આવડું બાંધી દઈશું એટલે વાડામાં કામ આવી જાય ને એટલે સારું.
સારો સારો મૂકી દેવાનું એટલે મસ્ત થઈ જાય.
તો છોકરા ઘડીક સારું કામ કરી ગયા ને.
છોકરા કામ કરે જ આપણે એ એટલે તરત આવે.
હમ
કેવું પડે કે હાલો છોકરા એટલે તરત આવે.
તે આવે
ગમે કામ હોય વાડી વાળા છોકરા હંધે કહી દે.
એટલે આજે આ એક આ રેવા દીધી અને બાકી આવી રેવા દીધી, એટલે ઉપર અડતી હતી ને બધી કાપ નાખી હાવ કરીએ.
એ પણ નનકી નનકી હોય ને
તે પેલા ત્યાં ઘાટી લીલગરી હતી, હવે પારવી પારવી ધીમે ધીમે કાઢ નાખી.
આ પાસ માથે તાર.
તાર હે ને એટલે બહુ જોખમ રે, ભડાકા થાય પાછા તાર બાર તૂટવાનું
હમ અને હવે આ લીમડા ઉપર છે ને ત્યાં બે ડાયરું રહે ને, એક આ ને કોલ એ બે, આ બે કાપવી છે, પણ વિચાર કર ઉપર ચડી શકીશ કે નહીં.
કાપી દે. ઊભા ઊભા આ હેઠા બેઠ બેઠા કપાય.
ટ્રાય કરું, જો ચડીશ ને
વિચાર કરો એટલે નક્કી જ ન હોય.
તો હું ચડી
હું જ ના જ પાડું, આપણે ન ચડીએ કે લીમડા.
હું ચડી શકું તો ચડું, બરાબર?
હા, કઈ વાંધો નહીં.
ટ્રાય કરું કેમ થાય. હાલો જોવો તમે, હું ચડી શકું કે નહીં તમે જોવો, બરાબર?
જોવા ના કરો ઊભા ઊભા.
હા, ચડ્યો જ નહીં, તે પેલા જ ચડી જતો પણ હવે નથી ચડી. પગના ને બધા દુખાવા થઈ ગયા ને તે પછી કોઈ નથી ચડતું. ટ્રાય કરું પણ નક્કી નથી લગતું.
ના પાડે એટલે નક્કી જ નથી એમ કહી દે.
નો હરખું જ ન આવે, મેળ જ ન આવે, નકર તો આમ કઈ ઘા ચડી જાય. વિચાર કરું ક્યાં ચડું,
ફતી કર આટો માર્યો કી બાજુ ડારખી જાલ લેવી છે. હા એમ આ ઈ ઓલું રહ્યું બે લખિયા જેવું, ઈ જાલ લ્યો એટલે સડી જાવ સડી જાવ.
કે નહીં. આમ કઈક ચાલે હોય ને તો ચડી જાય.
ખોટું બંધ ન કરું, લીમડો માથ પડશે.
આ જો આમ આમ આ થવા જાવ ને તો અહીં મેલાઈ જાય,
લ્યો અહીં પગ રાખો. હાલો
અહીંયા મેલાઈ જાય, પણ આવું એક
ઓલો નીચે ખા પાસે નહીં લાગે.
નીચે ખાપા લાગે એટલે નહીં ચડી.
જળ લગાવો જળ.
પણ હાથ જ નથી એમાં માથે કંઈક જાલે હોય ને તો ચડી, પણ આમ હે
રાંઢું જોઈએ, રાંઢું જો ઓલી આ જો દોરડી આવડી રે ને હે બેવડી રાખીને ઓલામાં રાખી દો ખરાબ એમ જો આવી રીતે.
કાં તો હે મેં વારી તો ઉતરી નો એક તો
ઈ પર ધુમકો મારવાનો એવું કાંઈ ન હોય. ખાટલો લઈ આવીશ, ખાટલા ઉપર ધુમકો મારવાનો. જો આ બેવડી દોરડી રાખીને ઓલું બે લખી જેવું રહ્યું ને બે બાજુ આમ શેડામાં ગળકાઈ લ્યો, પછી એ દોરડીને શેડામાં જાલ લેવા. એ કઈ દોરડી તૂટે એવી નથી કઈ.
તો
ના રે ના, તૂટે જ નહીં,
તૂટે જ નહીં, પણ હાથમાં લાગે ને એક વળી
કાંઈ લાગે નહીં. હા એમ કરી નાખો, હજી બેવડી કરી વાળો બસ. એ પણ બે લખી એટલે પગ તમને નહીં અંબા.
હોય નહીં. મને એવું નથી લાગતું હું ચડી
લ્યો એ અટકાઈ ગયું,
નહીં હરખું આવે.
આવી ગયું. હવે અત્યારે સડો થોડાક.
હા એમ હવે એમ બર કરો.
આપણું કામ
લેઠો પડી જાય, દાંત આવે એટલા.
પાત્રો લીમડો જ ચડી જાય, અમારે ચડી. હાલો નહીં ચડી શકું, નહીં ચડી,
મોહન સડી જાય. નહીં સડીએ કોણ? તમે કેરું ના કેતા કે હાલો જોતા રહીજો કે હું લીમડો
નો ચડી નો એક
ચડવાનો કે
હિંમત કરી પણ નો ચડી નહીં. હાલ
રામ રામ ને જય માતાજી બધાને. હાંજકના છ વાગ્યા હે અને જો આપણે આજ રહ્યું ને કામ કરતા હતા થોડોક. આ હું આવીને હું મારા મમ્મી જો આ બાંધ નાખ્યા બડા, થોડા કઈ બાકી રહ્યા અહીંયા. હવે શી ખબર બાંધે કે ન બાંધે. ને હાંજ પડી ગઈ એટલે ભેંસ દોવાનું હાલે છે. અંદાજ ખાણ બાણ બનાવે છે. ને આપણે જો આ આખું બકાડિયું ભરીને પેડા લઈ લીધા છે બટકા
ઉખડી.
ખુખડી
દેશી ગોળ જો
તને ઘરે બનાવેલો
ઘરે ઘરે ન બને
ઘરે વાતું આમ ભાઈ ઘરે અત્યારે કોઈ ગોળ ખેડી વાવે જ બને, એમને એમ બને.
તો એમ નહીં, તમે શું કીધું કે દેશી હો તો દેશી કોઈ ઘરનો કેમ
ન બને.
દેશી એટલે આમાં કલર બલર નું નાખેલા, કાયદેસર નું હોય. અને ઓલો તોરો ગોળ આવે ને કલર વાળો ગમે પીરો, એ આ ઓલો નું એમાં કેમિકલ નાખેલું અને આ ઓછું હોય.
એ કઈ કીમાં નથી આવતું ઈ
આખું જબલું ભરીને ભેંસને ખવડાવી દેવાનું જો આમાં હે
આટલો ખૂટે એટલે પૂરું બે દાન લઈ આવ.
ગોર ખવડાવી ને એટલે ભેંસ માંદી ન એ હાટું ખવડાવવું પડે ને
છે.
દૂધે ચડી જાય, દૂધ કાઢતી હોય ને તો દૂધે ચડી જાય.
બે કામ. રગુ બંધાઈ જાય ને તો છૂટું પડી જાય.
ભેંસ ભેંસ દોઈ નાખે, હું દીવા કરી આવ્યો, અગરબત્તી હમણે કરી નાખું ઘડી ખમીને. આટા ફરવા માંડ્યું બધી. હે કરી જ નાખવી છે.